શારદામણી દેવી શ્રી રામકૃષ્ણના દિવ્ય સાનિધ્યમાં રહેતા હતા ત્યારના એ ધન્ય દિવસોના સ્મરણો રજૂ કરતા કહેતા, એમની ભિન્ન ભિન્ન અવસ્થાઓ જોતા મને જે નિરવધિ આનંદ થતો તેનું પૂરેપૂરું વર્ણન થઈ શકે નહીં. દિવ્ય આવેશમાં આવી જઈને એ કોઈવાર ગૂઢ વિષયોની વાત કરતા, કોઈવાર હસવા લાગતા કે રડવા માંડતા અને કોઈવાર સમાધિમાં દેહભાન વિસરી જઈને તદ્દન સ્થિર થઈ જતા. આવું તો રાતભર ચાલ્યા કરતું. એમનામાં કોઈ એવો અસાધારણ દિવ્ય ભાવ પ્રગટી રહેતો કે હું બીકથી ધ્રુજ્યા કરતી અને રાત શી રીતે પસાર થશે એના જ વિચારો કરતી. એ વખતે હજી સમાધિ કોને કહેવાય તેની મને મુદ્દલ ખબર નહોતી. એક દિવસ તો એમની સમાધિ કોઈ રીતે ઉતરતી ન હતી, એટલે હું તો અત્યંત ગભરાઈ ગઈ અને મને રડવું આવી ગયું. મેં હૃદયને બોલાવ્યો. એ આવ્યો અને આવીને થોડો વખત એમના કાનમાં હરિનામ બોલ્યો. પછી એમને દેહભાન આવ્યું. ત્યાર પછી એમને ખબર પડી કે રોજ રાતે મને હેરાનગતિ થાય છે, એટલે એમણે પોતે જ અમુક પ્રકારની સમાધિ આવે એટલે અમુક પ્રકારનું ઈશ્વરીય નામ અને અમુક બીજા ચિહ્નો જણાય ત્યારે અમુક મંત્રો કાનમાં બોલવાનું શીખવી દીધું. આ પછી મારો ગભરાટ ઓછો થયો, કારણ કે પહેલી રીતો હું અજમાવું એટલે એમને પાછું ભાન આવી જતું. આ રીતે કેટલાય માસ પસાર થઈ ગયા. પછી એક દિવસ એમને ખબર પડી કે રખેને એમને સમાધિ આવી જશે એ બીકે મારે આખી રાત જાગતા રહેવું પડે છે, કારણ કે સમાધિ તો કોઈ પણ પળે આવી જાય. એટલે એમણે મને નગારખાનાવાળી ઓરડીમાં સૂવા જવાનું કહ્યું.